જબલપુરની સરકારી ગર્લ્સ કોલેજની સિત્તેરથી વધુ વિદ્યાર્થીનીઓને વોટ્સએપ પર અશ્લીલ અને નગ્ન વીડિયો મોકલવામાં આવી રહ્યા છે. મોટાભાગના વિડીયોમાં આ વિદ્યાર્થીનીઓના ચહેરા દેખાઈ રહ્યા છે. આ ઘટનાને પોલીસથી લઈને પીડિત યુવતીઓ અને કોલેજમાં હલચલ મચાવી દીધી છે. નવાઈની વાત એ છે કે તેમને આ ગંદો વીડિયો મોકલનાર વ્યક્તિ પોતાને પોલીસ ઇન્સ્પેક્ટર કહે છે. હકીકતમાં ગુરુવારે ડઝનેક છોકરીઓ માનકુંવરબાઈ કોલેજના પ્રિન્સિપાલ પાસે તેના વોટ્સએપ પર અશ્લીલ વીડિયો અને મેસેજની ફરિયાદ કરવા પહોંચી હતી. યુવતીઓની દુર્દશા સાંભળ્યા બાદ પ્રિન્સિપાલે પોલીસને બોલાવીને આ મામલે ફરિયાદ નોંધાવી હતી. બીજી તરફ પોલીસે તાત્કાલિક કેસ નોંધી ટીમને તપાસના આદેશ આપ્યા છે. પીડિત યુવતીઓએ જણાવ્યું કે પહેલા વ્યક્તિ તેમને વોટ્સએપ પર ન્યૂડ વીડિયો અને મેસેજ મોકલે છે. આ પછી તે તેમને વીડિયો કોલ કરે છે અને ધમકી આપે છે કે જો તેઓ તેને પૈસા નહીં આપે તો આ વીડિયો વાયરલ કરી દેશે. તમારા માતા પિતાને પણ કહો કે તમારી દીકરીઓ આ બધું કરે છે. આરોપી પોતાને પોલીસ ઇન્સ્પેક્ટર ગણાવે છે. સમયગાળા દરમિયાન ડરના કારણે પચાસથી વધુ વિદ્યાર્થીનીઓએ તેમના દ્વારા આપવામાં આવેલા નંબર પર હજારો રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કર્યા હતા. હવે પોલીસ જલ્દી તમારા ઘરે આવી રહી છે, પૈસા ઝડપથી ટ્રાન્સફર કરો, નહીં તો તમે બદનામ થશો.